ધોળા ઉમરાળા રોડ ઉપર ખાનગી બસે બાઇકને અડફેટે લેતા ગઢડાના સભાડિયા ગામના બે યુવાનોના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. ગઢડાના સભાડિયા ગામે રહેતા યુવરાજસિંહ યોગેન્દ્રસિંહ ગોહિલ અને ભદ્રરાજસિંહ સુજાનસિંહ ગોહિલ તેમના બાઇક ઉપર જઈ રહ્યા હતા. તે વેળાએ ધોળા ઉમરાળા રોડ ઉપર ખાનગી બસના ચાલકે બાઇકને અડફેટે લેતા યુવરાજસિંહ યોગેન્દ્રસિંહ ગોહિલ અને ભદ્રરાજસિંહ સુજાનસિંહ ગોહિલને ગંભીર ઈજાઓ થતાં એકસો આઠ સેવા મારફતે સારવારથી ખસેડાયા હતા, જ્યાં બંને યુવાનોના મોત નિપજતા ઉમરાળા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
થઈ જાય. વજનમાં છે, વજનમાં નથી, થઈ જાય. અમે આવી છે, અમે આવીને.